માતા છું. તમે કિયા તે ગોમની દેવીઓ રે, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. એ તમે મુના તે ગોમની દેવીઓ રે, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ.
હા, બોલ, શું કીધું ડોક્ટરે?
હાલો.
શું કીધું? વસ્તાર નહીં થાય?
હાલો.
હા, લ્યો તારા વેળાએ છે ભાઈ, હું કાળો હીરાની બત્રીસી ની મેલડી છું. મારા રોમનો લઈને 5 મિનિટ આ ભુવે કોઈ દાડો ઊંઘમય હાથું ધૂણી છું. હા, એક જ વધાવો બનો. ડોક્ટર એમ કીન કે આ ના બનો, એ મારો એકડો ગુંટાય ગુંટાય ને આ વધાવો થાય. ઠાકોર, તારી પેઢીની પુણ્ય મને મેલડીને કેવરાવતી હોય. પોપટ, 17 કણનો વધાવો છે. 2024ની સાલ છે, 2025ની સાલ પૂરી થાય 26ની સાલ પેલા 25ની સાલના 12મા મહિનામાં આનંદ વિનોદ. ભગવાન આગળ ભીખ માગવાન થાય તો માજે, ખોળો કાઢવાન થાય તો કાઢીશ. દુનિયાનો દેરું તાર ઘેર વખામો એના પગ પકડવાન થાય તો હું કાળુ રાવણની મેલડી પકડીશ. અન દીકરો કો દીકરી પોપટ, મારે શું હાલવું હું જાણું. ઠાકોર કરશો ને, નકર છોડીશ નહીં. હાલ પાવરમાં બોલું છું, એવું પાવર વાળી માતા છું. હા, આ બુન માથે ઘેર જઈને એક જ મારું શ્રીફળ લઈને ફેરવીને હાથ વખત બોધીને મૂકી દો. બે અગરબત્તી પોણિયારા ચાલુ કરજે. કોઈ દુનિયાના જાદુગર ગમે તેવો ધૂણતો હોય તો કોઈને પૂછતો નહીં. હા, 2025ની સાલમાં એ વસ્તારનો દીકરો કે દીકરી માં તો ભગવાન જે રોમ આલે, બરોબર હું કહું ગમો હો? હા, તો પોપટ, આ બુનનો ભગવાન મારો દ્વારકાનો નાથ ઘોડીએ એડોળો નોખો એટલે દીકરી કે દીકરો પણ એ બુનનો અને છોડી આવો કે છોકરો આવો, એ બેન આ બુનનો ગોળ ભાર્યો ભર્યા ભુવા આવો મંદિરે જોખજાવું મારી મેલડીનું વેણ સજા. અન દેવનું હોય તું પૂરું પાડજે. હું કાળુ રાવણની મેલડી ગાદીએ બોલીને બીજું તો મને કળજુ બેટણ હોય, મારું ન વહાની મેલડી સજા ભાઈ. હો, આ નારળ ફેરવું ને દુનિયામાં ગોઠ ન મારું તો મારું ન મુકતા ભોળની મેલડી નહીં હો ભાઈ.
કોઈ મુંબઈ થી ભગાયો, આજ ભગાયો રે દેવી પાપતે.
દેલો રે. અના કોઈ વરડે ચડું ભુવા વરડે ઉતરો, અના હું તો જોઉં મારા હોશીલા ભુવની ડોડીવા વાજો રે. અના કોઈ અરાડે ચડું ભુવા વરડે ઉતરો, અના કોઈ જોવું રે મારા હોશીલા ભુવાની ડોડેવા વાજો રે.
એ સભાવાળું વેળા હતી ને પળ હોય એવું બોલી જશું. ભગવાન જેવું હુજવાડે એવું બોલું છું, મારો રોમ પૂરું પાડે.
મળી.
હે મારા રોમથી જબરી નહીં, મારો શિવ શંકર મારો બાર બીજનો ધણી જબરો છે. બોલો ભાઈ.
માં.
હા, શું કીધું? આ વધાવો થાય. સારું, હાલ વધાવો સર, આ એ વધાવો કરો.
મામા.
ના ભાઈ, વધાવો. આ ભાઈનું દેરું પકડી લે. મારી વાત તો કમ્પ્લીટ જ છે. સારું, મેં તો મોનવીએ માઘા પાછી વાત વધાવો. ના વધાવો લાવ્યો જો આ વધાવો ભાઈ છે. ચમ ના પૂરું પડવા દીધું એ મને ખબર. ચમ કે 20 લાખનું હોય ને હવે તમે 13 લાખમાં હાલવા બેઠા હોય ને તમારું વચડું રોતું હોય એ મન માથા ના પોહાય પોહાય. અને એ દાડે કીધું હતું કે તારે શું કરવું છે ભાઈ આ વેશ.